નમસ્કાર મિત્રો, આ છે ગાંઠ કોબી. મિત્રો, તમે પત્તા કોબી કે ફૂલ કોબી એટલે કે ફ્લાવર, આનું શાક તો તમે અનેક વાર ખાધું છે. તો આ કોબી અને ફ્લાવર જેવું જ સ્વાદમાં લાગે છે અને આને કહેવાય છે ગાંઠ કોબી. ફ્લાવર અને કોબી કરતાં પોષક તત્વો ખૂબ જ વધારે છે. જો આ છાલ કાઢી નાખ્યા પછી એકદમ બટેટા જેવું દેખાય છે. આપણે ઉપરથી આ રીતે એને કટ કરી લઈએ અને એની છાલ કાઢી લેવાની છે. આજે આપણે એનું શાક બનાવીશું. મિત્રો, આ ગુજરાતમાં ઓછા પ્રમાણમાં મળે છે, પરંતુ મારો ભત્રીજો બેંગ્લોર રહે છે અને બેંગ્લોરમાં આ ખૂબ જ મળે છે અને પોષક તત્વોથી ભરપૂર હોવાને કારણે આ શાકનું સેવન કરવું જોઈએ. જ્યારે મળે ત્યારે આ ચોક્કસથી તમે સેવન કરજો. આપણે એની આજે ઓળખ આપવા માટે અને આનો ટેસ્ટ કેવો થાય છે એ જોવા માટે હું આ તમારી સાથે વિડીયો શેર કરું છું. તો આ શાક બનાવ્યા પછી મને ખૂબ જ પસંદ પડ્યું છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આ રીતે અંદર કોઈ જાતના બીજો કચરો હોતો નથી. કટ કરી લો એટલે એકદમ સિમ્પલ સાદું છે. આનું તમે સલાડ પણ બનાવી શકો છો અને શાક પણ બનાવી શકો છો. તો આજે આપણે પણ બનાવીશું એકદમ ટેસ્ટફુલ ganth gobi nu shak. આ બંધ કોબી નથી, પત્તા કોબી નથી, ફૂલ કોબી નથી, આ ગાંઠ કોબી છે. એ વસ્તુ યાદ રાખજો. આટલું સરસ, કેટલું બધું વ્હાઈટ આ સમાર્યા પછી દેખાય છે અને આને પહેલાં આપણે ફ્રાય કરી લેવાનું છે. ખૂબ જ ટેસ્ટી શાક બનાવવાનું છે મિત્રો, કારણ કે મારા ભત્રીજાએ બેંગ્લોરથી સ્પેશિયલ આ ગાંઠ કોબી મને મોકલાવી છે અને એનો હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું. તો એને આપણે બરાબર ફ્રાય કરી લેવાની છે. જે રીતે આપણે ઊંધિયું બનાવીએ અને શાકભાજીને આપણે તેલમાં ફ્રાય કરતા હોઈએ એ રીતે ડીપ ફ્રાય કરી લેવાની છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, કારણ કે આ ગાંઠ કોબીમાં પાણીનો ભાગ વધારે હોય છે. એટલે તમે આને ફ્રાય કરી લેશો એટલે એ ખૂબ જ સરસ ને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. અને તમે ફ્રાય કર્યા પછી પણ તમે ખાલી સોલ્ટ એડ કરીને, સોલ્ટ અને મરચું સ્પ્રિંકલ કરીને તમે ખાઓ ને તો પણ તમને ખૂબ મજા આવશે. તો આ રીતે થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણી આ ગાંઠ કોબી બરાબર ફ્રાય થઈ ગઈ છે. તો મિત્રો, આને કાઢી લઈશું અને ત્યારબાદ હવે આપણે સેમ તેલમાં અડધી ચમચી જીરું એડ કરીશું. હવે આપણે એનો વઘાર તૈયાર કરવાનો છે. તો આપણે બે મીડિયમ કદની ડુંગળી એટલે કે ઓનિયનને આપણે સમારીને અંદર એડ કરી છે. આ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. થોડા ટમેટા એડ કરીશું. આપણે ત્રણ નંગ મીડિયમ સાઇઝના ટમેટા એડ કર્યા અને ત્યારબાદ ઉપરથી થોડું મીઠું એડ કરી દીધું. તમે જાણો છો કે મીઠું એડ કર્યા પછી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જતા હોય છે અને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું.
પાંચ મિનિટ પછી આપણે ખોલીને ચેક કરી લઈએ તો ટમેટાં પરફેક્ટ સોફ્ટ થઈ ગયા છે. આપણી ડુંગળી પણ બરાબર સોફ્ટ થઈ ગઈ છે. મિત્રો, આપણે છ વ્યક્તિ માટે આ શાક બનાવવાનું છે એટલે થોડું ગાંઠ કોબી ઓછી પડશે, એટલે આપણે વટોણા અને બટેટાને બાજુના ગેસ ઉપર બોઇલ થવા માટે રાખી દીધા છે. હવે આપણે આ વઘારની અંદર એડ કરીશું મરચાં, આદુ અને લસણની પેસ્ટ. મરચાં આપણે ક્રશ કરેલા એડ કર્યા છે અને લસણ અને આદુની પેસ્ટ એડ કરી છે. અને હજી આપણે બે ત્રણ મિનિટ માટે થોડા કૂક થવા દઈશું. અને હવે સૂકા મસાલા એટલે કે હળદર, મરચું અને ધાણાજીરું પાવડર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે અને આ સૂકા મસાલા બરાબર કૂક થઈ જાય પછી આપણે અંદર એડ કરીશું બાજુના ગેસ ઉપર રાખેલા બટેટા અને વટોણા કે જે એંશી ટકા જેટલા કૂક થઈ ગયા છે, બોઇલ થઈ ગયા છે. હવે બધું જ બરાબર હલાવી લીધું છે અને હવે ફાઇનલમાં એડ કરી દઈએ ગાંઠ કોબી કે જેને આપણે અગાઉ ફ્રાય કરી લીધી છે. એકદમ સોફ્ટ અને ખૂબ જ સરસ થઈ ગઈ છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આ પાંચ મિનિટ માટે ઢાંકી દઈએ અને ત્યારબાદ ચેક કરી લઈએ. એમાં મીઠાનો સ્વાદ થોડો ઓછો લાગે છે એટલે હું થોડું મીઠું એડ કરું છું. આપણે અગાઉ પણ મીઠું એડ કર્યું હતું એટલે એ રીતે બધું જ બેલેન્સ કરવાનું છે. તમને જો ગળપણ પસંદ હોય તો તમે આમાં થોડી ગોળ અથવા ખાંડ એડ કરી શકો છો મિત્રો. અને આપણું આ ખૂબ જ સરસ મજાનું ganth gobi nu shak તૈયાર છે, જેને આપણે રોટલા, રોટલી, ભાખરી, પરોઠા, ખીચડી સાથે સર્વ કરી શકો છો. હવે આપણે થોડો એમાં ગરમ મસાલો એડ કર્યો છે. મિત્રો, આપણે થોડું રસાવાળું શાક બનાવવું છે. પહેલાં આપણે થોડું ડ્રાય શાક કાઢી લીધું, હવે આપણે રસાવાળું બનાવ શાક બનાવશું, કારણ કે આજે આપણે આ શાકને ખીચડી સાથે સર્વ કરવાનું છે. એટલે આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને એને બરાબર ધીમા તાપ ઉપર કૂક થવા દેવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણું ganth gobi nu shak તૈયાર થઈ ગયું છે. એને કોથમીરથી સજાવી દીધું છે, રસાવાળું શાક બનાવ્યું છે. આજે આપણે ખીચડી સાથે આને સર્વ કરશું. ખૂબ જ મજા આવી મિત્રો. આજે ટેસ્ટમાં એટલું બધું સરસ શાક હતું ને કે તમે પણ એકવાર જરૂરથી બનાવજો મિત્રો. શહેરની મોટી માર્કેટમાં આ શાક મળી જશે અને આના પોષક તત્વોથી ભરપૂર શાક છે. ઉપરાંત આના બ્લડ પ્રેશર કંટ્રોલ રહે છે, મોટાપો દૂર થાય છે અને આ સિવાય એના અનેક ફાયદા છે જે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપી દઈશ. તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને આ ગાંઠ કોબીના ફાયદાઓ વિશે તમે જોઈ લેજો મિત્રો. ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ટેસ્ટી છે, જરૂરથી બનાવજો. વીડિયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે જો બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.